ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે ત્યારે ગઈકાલે ગુજરાતમાં એક જ દિવસમાં વીજળી પડવાથી કુલ સાત લોકોના મોત નિપજ્યા છે રાત્રે વીજળીના કડાકા બડાકા સાથે વરસાદ વરસ્યો છે રાજકોટમાં સાડા ત્રણ ઇંચ અને ગોંડલમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે જેટકોના સબસ્ટેશનમાં વીજળી પડતા પાવર સપ્લાય ઠપ થઈ ગયો છે ધારી દાહોદ ધાનપુર સુરતના માંગરોળમાં વીજળી પડી હતી જેમાં અલગ અલગ જગ્યાએ સાત લોકોના મોત નીપજ્યા છે પાવી જેતપુર અને મોકળ ગામમાં વીજળી પડવાથી મોત થયું છે તો દાહોદમાં વીજળી પડવાથી બે લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આજે મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઘણા સ્થળોએ પણ વરસાદ પડી શકે છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો